હવને હવનો સમાજ શિરમોળ હોય છે. અને જ્ઞાતિને તો ગંગાનું બિરુદ પણ આપવામાં આવ્યું છે, પણ સમાજના અમુક નકારાત્મક પાસા પણ છે. સમાજ માણસને ક્યારેક મુશ્કેલીમાં મૂકી દે અને હવને હવની નાતનો કાંઈકનો કાંઈક અનુભવ હોય, તો એ અનુભવના આધારે માત્ર વ્યંગ પૂરતા થોડાક દુહા લખ્યા છે કે ભવ જૂની એક ભૂલને રટશે દિને રાત, પણ કરોડ હારા કામને નહીં વખાણે નાત.
વાહ.
જહ દેતા અળહ કરે અને દોષ ગણાવવા દોડે, નિંદા કરતા નાતને થાક ન લાગે થોડે.
વાહ.
બઢતીમાં બોલાવવા હો હો પાડે હાદ, પણ પડતીમાં પાણી તણું નહીં પૂછે આ નાત.
વાહ.
સુખ દેખી સળગી ઉઠે અને દુઃખ જોઈ કાઢે દાંત, કામ ન આવે કોઈ દી પણ નડે કાયમ નાત.
વાહ.
લાલચ સ્વાર્થ છળ કપટ અબજહ દંભ દેખાય, તો નેડો કરી અને નાતનો સજ્જન લાભ શું થાય?
વાહ.
નાણું વ્યાજે નાતમાં દેતા હવ દબાય, કારણ કે નફો કાંઈ ન નીપજે અને મૂળ રકમ પણ જાય.
સત્ય વચન.
તો હરી કરે તો હાલીએ હવે પરા ક્યાંક પરદેશ, અને વસાવીએ વિલાયતમાં નાતથી આગો નેશ.
વાહ વાહ.